નમસ્કાર દર્શક મિત્રો આજે આપણે એક એવા દંપતીનો ઇન્ટરવ્યુ લેવા માટે આવ્યા છે કે જેમને ત્યાં લગ્નના ઘણા વર્ષ પછી એક બાળકનો જન્મ થાય છે તમે જોઈ શકો છો કે આ બેનના ખોડામાં એ બાળક અત્યારે બેસેલું છે તો એમના પરિચય સાથે આપણે જાણીશું કે એમને આ જે પરિણામ મળ્યું કેવી રીતના મળ્યું તો સૌપ્રથમ તમારો પરિચય આપજો શું નામ છે તમારું મારું નામ મનીષ ચુનીલાલ પટેલ અને ગામ કહ્યું જગનફ઼ એટલે તાલુકો ચીખલી અને જિલ્લો નવ ઓકે તમારું નામ રીતે કુમારી મનીશ ઓકે મને જણાવો મનીષભાઈ હા સર કે આ જે બાળકનો જન્મ થયો કેટલા મહિના થયા એ અઢી મહિના થયા સર અઢી મહિના થઈ ગયા અઢી મહિનાથી અચ્છા તો આ જે અત્યારે રિઝલ્ટ આવ્યું એ સે આવ્યું એ સર મેં નેટશોપ કંપનીની પ્રોડક્ટ લીધી કઈ પ્રોડક્ટ નેટશોપ કંપનીની કઈ અહીંયા રાખી છે હા જે આજ છે ને નેત્રા મોર આજે હા અચ્છા મેન વુમન અને ઇઝી ડેટોક્સ છે મેન વેલનેસ છે વુમન વેલનેસ છે ન્યુટ્રી હાર્ટ છે અને ન્યુટ્રી લીવર છે આ પ્રોડક્ટ તમે વાપરી કેટલા મહિના વાપરી અને રિઝલ્ટ મળી ગયું સર ત્રણ મહિના કમ્પ્લીટ વાપરી ત્રણ મહિના કમ્પ્લીટ વાપરી અને રિઝલ્ટ મળી ગયું આજે તમારા ત્યાં આ બેબી છે બરાબર ને શું નામ રાખ્યું આરવી આરવી ઓકે હવે મને એ જણાવો કે લગ્નના આટલા મતલબ કેટલા વર્ષ કીધા તમે લગ્નના દસ વર્ષ દસ વર્ષ બે હજાર પંદર ત્રેવીસ અગિયાર બે હજાર પંદર ઓકે એટલે દસ વર્ષ થઈ ગયા અને પછી તમારે ત્યાં રિઝલ્ટ આવ્યું હવે સામાન્ય રીતે કોઈને પણ આવી સમસ્યાઓ હોય એટલે શું કરતા હોય કોઈને કોઈ સારવાર કરાવે કોઈને કોઈ ટ્રીટમેન્ટ કરાવે તો એવું તો થયું જ હોય ને કે દસ વર્ષ સુધી તમે બેસી રહ્યા હોય બરાબર ને તો તમે ક્યાં ક્યાં ટ્રીટમેન્ટ કરાવેલી શું શું કરાવેલી ડિટેલમાં વાત કરો સર અમે શરૂઆતી ટ્રીટમેન્ટની વાત કરીએ તો અમારી બાજુ ગુર થશે આજે એ ડોક્ટર નથી રહ્યા અચ્છા પણ એક માન્યતા પ્રમાણે અમારા આજુબાજુના ઘણા બધા વિસ્તારમાંથી આવે દક્ષિણ ગુજરાત માંથી ટોટલ વલસાડ નવસારી આ બે જિલ્લા માંથી તો વધારે વધારે લોકો અહીંયા આવે ટ્રીટમેન્ટ માટે અમને પણ એ ખ્યાલ છે અને અમારી શરૂઆતી ટ્રીટમેન્ટ ત્યાં રહી અચ્છા કેટલા મહિના એ અમે પાંચ છ મહિના જેવી કરી ઓકે અને પછી ત્યાંથી પછી અમે વલસાડ સંજીવની માંગી અચ્છા કેટલા સમય પછી તમે લગ્ન ના કેટલા સમય પછી ટ્રીટમેન્ટ ચાલુ કરી નાખી લગ્ન ના અસર તમે શરૂઆત જ સર ઓકે પછી લાસ્ટ છેલ્લે પરિણામ નહીં મળ્યું એટલે એમણે વાત કરી ની વાત એટલે એટલે ખામીમાં સર કશું કઈ નહીં રિપોર્ટમાં નોર્મલ જ હોય છે અચ્છા બંને રિપોર્ટ નોર્મલ જ હશે પરિણામ નથી મળતું એમનું ઓકે તો એમણા એમણે સંજીત શાહે એવું કીધું ડોક્ટર સંજીવ શાહે કે કદાચ ફેલ્ફિન ટ્યુડમાં કદાચ કોઈ પ્રોબ્લેમ હોય શકે અચ્છા તો એના માટે આપણે પછી લેપ્રોસ્કોપી કરીશું એમ ઓકે તો અમે સમય માંગ્યો લેપ્રોસ્કોપી માટે અચ્છા ફેમિલી ને પૂછીએ મળ્યો એમણે કીધું કે લેપ્રોસ્કોપી સારી નથી એમ ટૂંકમાં ઓકે ઘણી વાર ચાન્સીસ પણ જતા રહી છે અચ્છા એટલે પછી અમે ત્યાં ટ્રીટમેન્ટ બંધ કરી દીધી સર ઓકે પછી ચીખલી અમારે નજીકનું ચીખલી બે ત્રણ હોસ્પિટલો છે વાત્સલ્ય છે ધન્વંતરી છે મતલબ કે કહેવાનો મતલબ એવો છે કે અનેક હોસ્પિટલ માં ગયા એક જ બે જગ્યા ટ્રીટમેન્ટ કરાવ્યું એવું નથી સર કોઈ બાકી નથી કોઈ બાકી નથી બાકી નથી તો મને જણાવો કે કેટલો ખર્ચો થયો તમારો ટોટલ અંદાજે અંદાજે એમ તો બે લાખની આજુબાજુ થઇ ગયા છે બે લાખ થી વધારે વધારે પણ ઓછા તો નહીં જ બરાબર ને આટલી બધો ખર્ચો કર્યો અને પરિણામ આપણને શૂન્ય મળતું હતું ત્યારે મનમાં શું થતું હતું હવે મનમાં સર એમ તો હિંમત તો નહીં હારેલા હતા પ્રયત્નો તો ચાલુ જ હતા પણ જયારે લાસ્ટ ટાઈમ મને વલસાડ સંસ્કારનો જ એડ્રેસ મળ્યો ત્યારે પછી મને એક અમારા જ ગામના જગદીશભાઈ છે અચ્છા આજે જગદીશભાઈ છે હા એમના થ્રુ મને થોડીક જાણકારી મળી અને એમણે આ પ્રોડક્ટ કંપની નો પ્રોડક્ટ વિશે માહિતી આપી અચ્છા તમે એકવાર આ પ્રોડક્ટ લો અને તમને પરિણામ મળશે એમ ટૂકમાં મને થોડો એવો વિચાર આવ્યો સાહેબ કે આપણે હોસ્પિટલ દવાખાના માટે તો આટલા વર્ષો આપી દીધા છે તો હવે ચાલો નહીં આપણે એક વર્ષનો જ બે લાખ રૂપિયા ખર્ચો કરી નાખ્યો છે એક વર્ષ આપણે કેમ નહીં આપવું ખરી વાત છે એટલે મેં ભરોસો બતાવ્યો અમા મિસિસ જોડે અમારી ચર્ચા થઈ ને અમે કમ્પ્લીટ થઈ ગયા એમ ટૂંકમાં કે ચાલો આપણે હવે આ પ્રોડક્ટ લેવી છે હવે નેટસફ કંપનીની આ જે વાત છે નેચરા મોર્નિંગ હા એ તમને પહેલી વખત જગદીશભાઈ આપી પણ આપણે આગળ વાત થઈ ત્યારે તમને કોઈ બીજા પણ માહિતી આપી હતી એ વાત મને તમે કીધી એ કોણ અને શું હોય એની થોડીક વાત કરો જગદીશભાઈના ફળિયામાંથી વિજયભાઈ કને છે એ એમને ઓલરેડી નું પરિણામ મળેલું છે મળેલો હા અને એમના ભાઈ છે એમના મારફતે માહિતી મળી તમને મળી ગયું પણ એના પેલા વર્ષો પહેલા હા વર્ષો પહેલા સર મને આ પ્રોડક્ટ લેવા પેલા ત્રણ વર્ષ પહેલા માણેકપુર ગામમાં મારા નજીકનું જ ગામ છે ત્યાં દિનેશભાઈ છે એ મારા તમને માહિતી માહિતી આવી એ મારા રિલેશનમાં જ આવે છે એમણે મને ત્રણ વર્ષ પહેલા માહિતી આપેલી હતી તો ત્યારે કેમ નહીં વાપર્યું તમે ત્યારે સર મારી આમ તેમ હોસ્પિટલમાં ટ્રીટમેન્ટ ચાલતી હતી એટલે હું ઈચ્છતો તો કે કોઈક બી એક રહે તો સારું એમ હા એટલે એક જગ્યાએ ટ્રીટમેન્ટ વ્યવસ્થિત કરાવીએ જેથી આપણને રિઝલ્ટ મળશે એમ તો ત્રણ વર્ષ પહેલા તમને માહિતી મળેલી ત્યારે વાપર્યું નહીં અને આજે તમે વાપર્યું અને તમારા ઘરમાં આજે બાળકી આવી ગઈ છે બરાબર ને તો આટલું સુંદર રિઝલ્ટ મળ્યું છે તો ઘણા બધા દંપતીઓ આજે ઘણો બધો ખર્ચો કરતા હોય રિઝલ્ટ મળતું નથી અને શું કારણ છે એ પણ ઘણી વખત ખબર નથી પડતું પ્રેગ્નન્સી ન રહેવા પાછળનું કારણ કે રિપોર્ટ બધા નોર્મલ આવે છે એટલે ડોક્ટર પણ શું ટ્રીટમેન્ટ કરવી એ કન્ફ્યુઝન હોય છે તો આવા દરેક દંપતી કે જે લોકો આજે પ્રેગ્નન્સી ઇચ્છતા હોય એમને તમારે શું સલાહ આપવી છે તમારા અનુભવના હિસાબે અમારા અનુભવના હિસાબે સર આજે હોસ્પિટલ દવાખાનામાં આપણે આટલા અત્યારે ડોક્ટરો છે તો તે આપણે બધું માની લે છે એના માટે આપણે લાખ બે લાખ રૂપિયા ખર્ચવા માટે તૈયાર થઈ જાય છે મતલબ ડોક્ટર ડોક્ટર નું કામ કરતા હોય પણ એક વખત આપણે ત્યાં જવા પહેલા જો આપણે આ વસ્તુ વાપરીએ તો આપણને રિઝલ્ટ જલ્દી મળવાના ચાન્સ રહેશે બરાબર ને તો હવે લાખ બે લાખ રૂપિયા સર ખર્ચે એના કરતા આપણે આ હજારોમાં આપણને મળી જરતું હોય હા તો પછી લાખ ખર્ચવાની શું જરૂર છે ખરી વાત છે મેં તો સર તમે કેટલા મહિના વાપરીને રિઝલ્ટ મળી ગયું ત્રણ મહિના ત્રણ જ મહિના વાપર્યો રિઝલ્ટ મળી ગયું નોર્મલી અમે દર્દીઓને છ મહિના સુધી તો વાત કરતા હોય કે મિનિમમ છ મહિના તો વાપરવું જોઈએ એમ ઘણા આપણે વર્ષ વાપર્યા પછી પણ રિઝલ્ટ મળ્યા હોય બરાબર ને તો તમે દૂધની અંદર વાપરતા પાણીની અંદર વાપરતા કઈ રીતના લેતા અચ્છા અને મારે દૂધમાં ઓકે એ સવાર સાંજ બે ટાઈમ લેતા અને એમાં તમને સલાહ સૂચન શું પરેજી રાખવી શું તમારે ધ્યાન રાખવાનું એના વિશે કોણ માહિતી આપતું હતું એના માટે મારે ડાયરેક્ટ પ્રશાંતભાઈ જોડે આજે પ્રશાંતભાઈ આ બેસેલા છે બરાબર ને આ તમને સલાહ આપતા બરાબર ને અને જગદીશભાઈ તમને એમના ઓળખાણથી આ પ્રોડક્ટ મળી બરાબર છે તો આજે આમ જોવા જઈએ તો ગામે ગામ આવા પ્રોબ્લેમ છે જ તો એવા દંપતીઓ તમને સંપર્ક કરી શકે એના માટે તમારો કોન્ટેક નંબર આપો મારો નંબર છે મારું નામ મનીષ પટેલ કણભાઈ જગનફળિયા મારો નંબર છે બ્યાસી ડબલ સત્યાસી ત્રેવીસ ઓકે અને જગદીશભાઈ કોઈ મિત્ર તમારો પણ કોન્ટેક કરવા માંગતો હોય તો કરી શકે એના માટે તમારો કોન્ટેક નંબર આપો ચોરાણું ચોરાણું સત્યાવીસ છ્યાસી છ્યાસી બત્રીસ બત્રીસ એકાણું ઓકે હા આજે આમ જોવા જઈએ તો આટલું સારું રિઝલ્ટ તમને મળ્યું છે પહેલા વિશ્વાસ થોડો ઓછો હતો બરાબર ને તો જ તમે ત્રણ વર્ષ પછી વાપર્યું આજે તમને પૂરેપૂરો વિશ્વાસ આવી ગયો તો તમારા મારફતે કેટલા લોકોને રિઝલ્ટ તમે છે રિઝલ્ટ આવ્યા પછી સર મારું મારા મિસિસ પ્રેગનેન્સી રહી ગઈ અને પછી ટૂંક સમયમાં જ મારે નોકરી છોડી દીધી કેમકે પરિસ્થિતિ થોડી એવી હતી એમ તો બરાબર એટલે પછી પ્રશાંત સર જોડે મારી વાત થઈ એમણે મને કીધું કે તમે નોકરી છોડી છે તો શું કરશો અચ્છા એટલે એમણે મને મનેટ્સઅપ જોઈન કરવા માટે કીધું અચ્છા એમના પાસે મેં થોડો સમય માંગ્યો અને થોડો સમયમાં પંદરેક દિવસ લીધા એમ અને પછી વિચાર્યું થોડું કે આપણને આવી પરિસ્થિતિમાં પરિણામ મળ્યું છે આપણે જે પરિસ્થિતિમાંથી ગુજરી ચૂક્યા છે આપણા ફ્રેન્ડ સર્કલમાં આપણા રિલેશનમાં સગપણમાં કેટલા બધા આવા કેસો છે એ પરિવારને લઈને ઘણા ચિંતિત છે એમ ટૂંકમાં જેમને નથી ભણી શકેલું પરિણામ તો પછી એ ધ્યેયથી મેં સર આ નેટશોપ જોઈન કર્યું ઓકે અને નેટશોપ જોઈન કર્યું જુલાઈ એન્ડિંગ જુલાઈ એન્ડિંગમાં નેસોપ જોઈન કર્યું અને અત્યાર સુધીમાં મારા અંડરમાં સાહેબ ચાર પાંચ પ્રેગ્નન્સી હા કેસ પ્રેગ્નન્સીના સક્સેસ થઈ ગયા પાંચ સક્સેસ છે બહુ જોરદાર કહેવાય અને તમને જે સલાહ સૂચન આપવાવાળા ભાઈ જે આ પ્રશાંતભાઈ તો પ્રશાંતભાઈ કેટલા લોકોને તમને તમે પરિણામ અપાયો અત્યાર સુધીમાં સિત્તેર પ્લસ લોકોને પરિણામ સિત્તેર થી વધારે લોકોને અને કયા કયા એરિયામાં એ રિઝલ્ટ આવ્યું મતલબ કે દક્ષિણ ગુજરાતમાં ટોટલ તમે સિત્તેર થી વધારે રિઝલ્ટ ઓલરેડી તમને આપી ચુક્યા છે જેમને ત્યાં બાળક છે કે પ્રેગ્નન્સી છે પ્રેગ્નન્સી પણ છે ને બાળકો પણ કેટલા મોટા થઈ ગયા બાળક એ કંઈકને ત્રણ વર્ષના કંઈકના બે વર્ષના કંઈકના એક વર્ષના અચ્છા મતલબ મોટા મોટા ત્રણ વર્ષ સુધીના બાળકો છે અત્યારે બરાબર છે તો કોઈ દંપતી તમને સંપર્ક કરવા માંગતું હોય કે ભાઈ પ્રેગ્નન્સીના આટલા સારા રિઝલ્ટ તમે તમારી સલાહ સૂચન કે તમારી જે પણ માહિતી છે એના હિસાબે તમે એમને ત્યાં રિઝલ્ટ અપાવ્યા છે તો એ લોકોને સાચી સલાહ મળી રહે એના માટે તમારો કોન્ટેક નંબર આપો મારું નામ પ્રશાંત પટેલ છે મારે રહેવાનું ઉનાઈ મારો મોબાઈલ નંબર સત્યાસી સત્યાસી અઠાવન અઠાવન છાસઠ છાસઠ નેવું નેવું દસ દસ ઓકે તો તમે જે ઇન્ટરવ્યુ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર થેન્ક યુ સર અહીંયા જ મનીષભાઈના મમ્મી પણ બેઠા છે તો તમારું નામ ચંપાબેન તો શું લાગે તમને હવે આટલું સારું રિઝલ્ટ મળ્યું તો તો વર્ષ થઈ ગયા શું તમને બરાબર વસ્તુ વાપરી અને રિઝલ્ટ મળ્યું તમે શું કેવા માંગો આ વસ્તુ માટે બઉ ખુશ બરાબર ચિંતા તમને રહેતી પેલા તો થાય ને બરાબર છે પણ હવે શું કરીએ પછી આ દવા મળી ગઈ આ તો દવા જ નથી આ એક ખોરાક છે બરાબર ને એ મળી ગયો ને વાપર્યો ને રિઝલ્ટ આવી ગયો અને ઘરમાં લક્ષ્મી આવી તો તમે ખુશ ન હોય તો હા હા હવે વાંધો નહીં હા બરાબર છે ચિંતા બરાબર અચ્છા બેન તમે પણ કંઈ બોલવા હોય તો બોલી શકો જ્યારે પ્રેગ્નેન્સી માટે તમે જે આટલા બધા પ્રયત્ન કર્યા તો શું થતું હતું મનમાં જયારે રિઝલ્ટ નહીં આવ્યું ત્યારે એટલા બધા દવાખાના કર્યા ને રિઝલ્ટ નહીં આવ્યું તો મનમાં બહુ દુઃખ થાય બહુ હું તો ભક્તિ હબો કરી માંડીને બધું જ કરી પણ કસે મેડ પડ્યો અને આ નેટશપ ની પ્રોડક્ટ વાપરી એમાં અમને રિઝલ્ટ મળ્યું તો અમારે જેવા તમામ દંપતીઓને હું કહેવા માંગુ કે નેટશપ ની પ્રોડક્ટ એકવાર તમે વાપરો અને તમને રિઝલ્ટ જરૂર મળશે બરાબર છે તો મનીષભાઈ હવે જો આટલું સારું રિઝલ્ટ આવ્યું છે તો આપણે એ જ તો ભલામણ કરી જ શકીએ બધાને કે એક વખત આપણે વાપરવું જ જોઈએ આ કોઈ દવા નથી પ્રેગનેન્સી માટેની આ એક આપણું ન્યુટ્રાસુટિકલ છે કે જેનો આપણે ઉપયોગ કર્યો અને આજે આપણે ત્યાં પરિણામ મળી ગયું છે તો દરેક દંપતીએ એક વખત ખરેખર સંપર્ક કરો અને ટ્રાય કરો તો જ તમને રિઝલ્ટ મળશે બાકી લાખો રૂપિયા ખર્ચ્યા પછી પણ રિઝલ્ટો નથી મળતા અહીંયા થોડાક હજારની અંદર આપણને રિઝલ્ટ મળી જાય છે તો થેન્ક યુ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર